તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો આજના બ્લોગમાં બતાવીએ કે અમારી ભેંસોને કયું કયું ખોણ બનાવીને મેલીએ હેરીએ. એ આ હર્ષ્યું હ કે ભેંસોને ખાવાથી દૂધ વધે.
પછી સાગર દોણ. પછી ઓને તો બનાસ દોણ ખવડાવવું પડશે.
<laughs>
પછી આ ગોળ કહેવાય,
હા, ઓને તો બનાસ દોણ, મને તો ગોળ ખવડાવવું પડશે.
ગોળ, ભૈરણ, પછી દૂર બધું મિક્સિંગ કરીને મેલવામાં.
સાગર દોણ, પાપડી, મકઈ ભૈરો. અને આવજો, ઓને કોઈ ખાવું હોય. મને સાગર દોણ આલજે, સાગર દોણ ખાવું, સાગર દોણ ખાવું ને.
શું ખાવું છે તાર?
પછી જો આ સાકરદોન,
દૂર સાગરદોડ અને ગોર અને ભૈરણ, આટલું બધું ભેગું થાય.
મકાઈ પાપડી, ભૈરણ બધું ભેગું કરી અને ખવડાવીએ બે. જો
એક પેલી પાપડી પટી જાય મકાઈની ને, મકાઈ પાપડી પટી જાય એટલે લાવવાની છે.
મકાઈ પાપડી પતી ગઈ, હજી લાવવાની આજે લાવી દઈશું, બરોબર?
હે આલી મમ, આ કેટલું મમ ભેગું કરી દો.
આજના સમયે લઈ આવવાની, અત્યારમાં થઈ રહી.
સાગરદન ખાય.
હા,
ફેમિલી સાગર દોણ ખાય.
પેના સાગરદન ખાય.
ફેની લે સાગરદાન ખાય.
એનો અમારે તો હું હમો થાય ને તમે સાકરદોન ખાય, રોટીઓ પટીઓ હોય ને તમે દૂધ પીતો નહીં એટલે સાકરદોન ખાય ને બેહોનું.
આ ખાઈ દો, જો સાગર દોણ ખાઈ દો.
આના બતાય કા તો સાકરદોન ખાય ફેન્યો.
શું ખાઈ બતાવજે, શું ખાઈ બતાવજે, બતાવજે, બતાય.
સાગર દોણ બતાવ, આ કર. સાગર દોણ બતાવ, બતાવો, હાથમાં બતાવો.
પછી તને ધોવું આવી શાંતિ રાખ.
હે રે
હે ખવાતા
ગંગા ધોઈ આવે.
ખવાય
કેટલા બાકી રહ્યો ખોણમાં? 1 2 3 ને 4 ને મેલાઈ ગયું, બરોબર? કાયડી મેલાઈ ગયો.
સાગર દોણ તો ખવાય, હવે પડી જાય.
ચાર અમે ખાઈ ગયું.
ગંગા બેન ને મેલી
એક અને બે બાકી રહ્યો.
ગોલી બાકી હે.
ગોલીન કાઢી
ગોલી કાઢી.
કેટલી બેહો દોઈ મમ્મી?
ધોવાન તો કેટલી ધોઈ ખબર હે?
હા,
જો તમને આવતા આવતા તો ત્રણ તો મેં ધોઈ લીધી હતી. કોઈ પેલી ગાય ધોઈ, આ બે ઊભી એ ગાય ધોઈ, એટલે હાથ ન ગણી જોઈએ. 1 2 3 4 5 6 7 ધોઈ ગયો. અને આઠમી બે ધોવા બેઠી હું, આઠમા નંબરની.
હાથ દોઈ છે. હવે એક પેલો બે રહ્યો એ બાકી રહ્યો.
પછી પેલી બે ઊભી મોટી એ બાકી.
પછી એક પેલી હોમી ઊભી મોટી, ત્રણ બાકી, ત્રણ બાકી ને
ત્રણ બાકી.
વન દોઈ.
કના કાબડી ધોવાઈ ગઈ. હવે અહીંથી ધોઈ લીધી.
વિડીયો બનાવજો બાબા.
હવે શોર્ટ વિડીયો મેં ના આવે પકડી. તું કેવું ના
હવ ધોવાઈ જાય મમ્મી બધી.
મારે ચેર
બધી ધોવાઈ દીજો. આ ધોઈ, આ ધોઈ, આ ધોઈ, આ ધોઈ, બધા ધોયો.
હવે ઘરે જવાનું
હવે ઘરે જવાનું. હા, પગલે, આ પગલે બધી દડો તમારે.
અને ધોવા માટે આ બદલા હતા નહીં.
હા, ધોવા લાયા હતા ભાઈ, બચી આવું ને. આ એકણ હરખો ઉભો નહીં રહેતો.
બચી ગયા હેડો.
ઓછી કોક થયું અને બાપરી બિયા વળી
હું નહીં કહેતો કહું આનો આખી કોક
એટલે મટી ગયું. હવે હવે મટી ગયું.
હઈ ફૂલું પડે એવું થયું વખમાં તો લે અન્ય હવે ફૂલું પડ્યું હોય ને આકડા ગહ તમા માથા કુટ
શું થયું? હા,
આકડા ગહ અને માએ વતરી હતી કે
ઓતરી ના થાય થાય કેવું થયું આમ બતાજે. હા,
હું હાથ ધોઈ દઉં.
આમ ચક. આ તો મટી જાય, બધાને થાય. હા, બધાને થાય. ફેની લ્યા, શરદી થઈ જઈ. હા,
તે માની વાળો પકડી ઉભો રહ્યો. હા, એક બબે મહિનો નો થયો તો કે ચાટ ખાતા જોર આવે, ફોન ખાતા જોર આવે. હળગીવાનો માં ના રે.
વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ, વિડીયો બનાવ,
હેડો હવે તો એના બોધું નકર તડકે તપી દો.
વિડીયો બનાવવાનો જો.
અહીં શીલા તો ભટકાશો. ઓય આવા બાજુ હેડો ઉતાવળો. આ ફેન્યા જેવું કામ કરે ફેન્યા વહુ આખું ના લે વહુડો તો નહીં આયો. કાળિયો કાળિયો દેખાય એ બાજથી. તમારો છોકરો ધોળો ધોળો હોવ લે, કાળિયો કાળિયો બતાવી લે કે એની લે કાળિયો કાળિયો તો બતાવું.
ફોન કે તું ધોરો ના થાય. અડી નહીં, અડી નહીં કે
હટ હટ લેટડા લા લેટડા મોટું દઉં.
જો ધોઈ નાખો.
આમાં તકલીફ પાણી આવે કોઈ લાઈટ નહીં જતી રહેલી ફેના તો.
જોઈ
હવે સોણા વાળા હાથ બાથ ધોઈએ, ગેસો ધોઈ નવરો થઈએ.
એ પાણી આવ્યું. જો ચકલી પાણી આવ્યું, પાણી આવ્યું.
આમાં તકલીફ પાણી આવે ફેન, પાણી આવે ફેના. લાઈટ નહીં જતી રહી અમારું. જો લાઈટ જઈ, આઈ જઈ.
શું જીવ ફેનું?
લાઈટ જઈ, લાઈટ જઈ કે બાન ટોકો પા લાઈટ જઈ જતી રહી.
લાઈટ જઈ કે
આઈ આઈ ફેના આઈ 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 જો.
જઈ જઈ જઈ. એ આવી જો, એ આવી જો. પેલી ગાડીની ચાવી લીધી?
નવી ગાડી ચાવી લઈ લેજો.
ક્યાં હોય મમ્મી? હે, શું થયું લે તને?
તો દોસ્તો, ગુડ મોર્નિંગ. પહેલાં તો કારણ કે હવે વિડીયોમાં છેલ્લે હું આવ્યો, તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. અને અમારે 4000 કલાક વોચ ટાઈમ થઈ ગયો, તો સબસ્ક્રાઈબ કરી લ્યો એટલે અમારા 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. અને હું અને અમારા ફેનીઓ જોવો હોય તો અરે ફેની સિંહ ફેની. હા, બપમ જાવ બેટા.
કેજે કોક કેજે.
પપ પપ ચા પપ.
ચા બપ ચા. નવી બપ ચા નવી નવી બપ ચા.
નવી તો બહાર પડી કે.
બાપરી બા. અમે જી માં હતા કે વહેલા વહેલા.
તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો. Thank you.
આનું ગાડી વાળા
સારું.
ગાડી વાળા મોડું થાય.